વડોદરા વધુ એકવાર નશાની હાલતમાં કાર ચાલકે સર્જ્યો અકસ્માત, છ જેટલા વાહનોને લીધા અડફેટે. વડોદરામાં નશો કરી ગાડી ચલાવનાર તત્વોનો આતંક. વધુ એકવાર નશાની હાલતમાં કાર ચાલકે અકસ્માત સર્જ્યો. વારસિયા વિસ્તારના એસ્સાર પેટ્રોલ પંપ પાસે અકસ્માત સર્જ્યો. નશામાં ધૂત કાર ચાલકે છ જેટલા વાહનોને અડફેટે લીધા. કાર ચાલકે રિક્ષા, ટેમ્પો અને બાઇકોને ટક્કર મારી. અકસ્માતમાં એક વૃદ્ધાને સામાન્ય ઈજાઓ પહોંચી. ચિક્કાર પીધેલા કાર ચાલકને લોકોએ ઝડપી પાડ્યો. કારમાંથી વિદેશી શરાબની બોટલો મળી આવી. વારસિયા પોલીસે ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી શરૂ કરી.
હા બેન, અકસ્માત થયો છે અને દસથી વધુ વાહનોને અડફેટે લીધા છે અને કહેવાય છે કે કોઈ તબીબ છે, શું છે?
અ, ખોડિયારનગર ચાર રસ્તા જે વારસિયા પોલીસ સ્ટેશનની હદમાં આવે છે, ત્યાંથી એસઆરના પેટ્રોલ પંપ તરફ જવાના રસ્તા પર એક વાહન જે બ્રેઝા ગાડી હતી એનો ચાલક, જેનું નામ હાલમાં જાણવાનું છે બારા મિતેશ કુમાર રમેશભાઈ, જે તિલકવાડા નર્મદાનો રહેવાસી છે, એ ત્યાંથી જ્યારે પૂરપાટ ઝડપે જઈ રહ્યો હતો ત્યારે પાર્ક કરેલા ત્રણ ચાર વાહનોને અડફેટે લીધેલા હતા અને ત્યાંથી રાહદારીમાં ચાલતા એક મહિલાને પણ એણે એક્સિડન્ટ કરેલો છે અને પછી ત્યાં પબ્લિકના માણસો એને રોકતા એને પકડી લીધેલો છે. અત્યારે હાલમાં એ ગાડી પણ આપણે પોલીસ કસ્ટડીમાં છે અને આરોપીને પણ આપણે કસ્ટડીમાં લઈ લેવામાં આવેલો છે. અ, ગાડીની તપાસ હાલમાં ચાલુ છે અને ગાડીમાંથી અ, દારૂ મળેલો છે, જેના માટે અલગ ગુનો દાખલ કરવામાં આવશે અને આ જે એક્સિડન્ટ કરેલો છે એને માટે અલગ ગુનો દાખલ કરવામાં આવશે. અત્યારે અમારી પાસે ચાર જણા આવ્યા છે કે જેમની ગાડીનું નુકસાન થયેલું છે અને હજી આમાં આમાં તપાસ અમારી ચાલુ છે કે કેટલી ગાડીનું નુકસાન કરેલું છે.
મેડમ, આમાં કોઈને ગંભીર ઈજાઓ થઈ હોય એવું કંઈ?
હાલ સુધી કોઈને ગંભીર ઈજા નથી, ફક્ત સામાન્ય ઈજા જ થયેલાનું જાણવા મળી રહ્યું છે.